નમસ્કાર દર્શક મિત્રો, હું છું મહેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મહત્વના
virpur તાલુકાના ચીખલી નવી વસાહતના ગામે તાજેતરમાં જંગલ ખાતા દ્વારા સ્થાનિકોના ખેતરના ઉભા પાક ઉપર હદ ટેન્ચ બનાવવા વન વિભાગના અધિકારીઓ દ્વારા ઉભા પાકમાં જેસીબી ફેરવી દેતા ખેતરોમાં ભારે નુકસાન થયું હતું, જેને લઈને ગામના ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી જંગલ ખાતાની કામગીરી રોકવા અનુરોધ કર્યો હતો. તેમજ મળતી વિગતો અનુસાર ચીખલી નવી વસાહતના ખેડૂત ખાતેદારોની પોતાની કબ્જા ભોગવટાની માલિકીની જમીનના ખાતા સર્વ નંબર 41, 143, 243, 343, 35, 34, 33 વાળી જમીનો ખેડૂતો પાસેથી આંચકી લઈ પચાવી પાડવાના ઈરાદાપૂર્વક સદર ઉભા પાકને નુકસાન કર્યું હોય તેવો પણ આક્ષેપ જમીન માલિકો દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતો છેલ્લા 50 વર્ષથી વધારે સમયથી ત્યાં પોતાની જમીન પર કબજો હોય ખેતી પાક કરતા આવ્યા છે, ત્યારે અચાનક જંગલ વિભાગના અધિકારીઓ વગર નોટિસ કે જાહેરાત આપ્યા વગર ઉભા પાક પર હદ બોર્ડર મનસ્વી નક્કી કરેલ ટેન્ચ બનાવવાની કામગીરી કરતા પાકને નુકસાન પહોંચાડી ખેડૂતોને નોંધારા બનાવી દીધા હતા. ત્યારે સ્થાનિક ખેડૂતો દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી અટકાવવા તેમજ માલિકીની જમીન પર ગેરકાયદેસર જંગલ ખાતાના ટેન્ચ બનાવવાની કામગીરી કરવામાં આવતા ખેડૂતો દ્વારા અટકાવવાની ફરજ પડી છે, તેમજ ન્યાય મળે જેને લઈને virpur મામલતદાર કચેરી ખાતે ખેડૂતોએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તમારી સમસ્યા શું છે?
અમારી જમીન ચીખલી જોજા ગામે આવેલી છે અને અમારી જમીન અમારે લગભગ 80 વર્ષ ઉપરથી અમારો કબજો ભોગવટો છે અને અમારા બીજા જે ત્યાંના ચીખલી જોજાના વતનીઓ છે તેમને અમે વેચાણ બીજી જમીનો આપેલી છે અને બીજા ખાતેદાર પોતા એમને સરકારશ્રી તરફથી પણ જમીનો મળેલી છે. એ જમીનોની અંદર ફોરેસ્ટ તરફથી જો હુકમી કરીને 25 હેક્ટર જેવા જમીનના અંદર આ લોકોએ જેસીબી ફેરવીને ટેન્ટ ગોળી છે અને માલિકી સર્વે નંબરની અંદર ગોળી છે. અમને ના કોઈ નોટિસ આપી છે, ના અમને કોઈ જાણ કરી છે. અને જેપી ચૌધરી કરીને અધિકારી છે એ વિભસ્ત શબ્દો બોલી અને ખેડૂતોને બીવડાવીને જેમ તેમ મન ફાવે તેમ બોલતા હતા અને જેસીબી ફેરવી નાખ્યું. અમારા ગયા પછી અમે રજૂઆત કરી, અમે અમારો નકશો બતાડ્યો કે નકશા મુતાબિક તમે જે આ ગોળી રહ્યા છો ટેન્ટ એ ખોટી છે, તે પણ અમારું કંઈ સાંભળ્યું નહીં. અને ખેડૂત લગભગ 20થી 22 ખેડૂત છે અમારે.
કેટલા ખેડૂત છે?
20થી 22 ખેડૂતોનું નુકસાન એને ગણી ના શકાય એટલું નુકસાન કરી દીધું છે અને એનું વળતર પણ અમને ખેડૂતોને મળવું જોઈએ. જેમાં ઘઉં, રાયડો, વરિયાળી, પછી એરંડા, કપાસ એવું બધું વાવેતર હતું. તમામ વાવેતરની બધું પથારી ફેરવી કાઢી છે.
અંદાજે કેટલું નુકસાન હશે?
અંદાજિત નહીં તો લાખોમાં નુકસાન છે અને એ નુકસાન સરકારને ખરેખર અમને વળતર પેટે આપવું જોઈએ. અને જે અધિકારી જેપી ચૌધરી કરીને છે એમની જોડે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, શિક્ષાત્મક પગલાં એમની સામે લેવા જોઈએ. અને એક કોમવાદી વલણ જેવું ચલવ્યું છે, કેમ કે એમાં અમારું પાસે મુસ્લિમ તરીકે નામ આવતું હોવાથી એમણે કોમવાદી વલણ અમારી સાથે કર્યું છે. એમનું રજૂઆત કરવા હું જાતે ગયો હતો તો પણ અમને સાંભળ્યા નથી આ લોકોએ.
અને બધા ખેડૂતોને સામે એવું કીધું કે જો તમે કંઈ પણ કરશો તો તમારા છાપરા મકાનો જે બનાવેલા છે, રિંગ બોરો છે, એ પણ અમે જેસીબી મારીને અમે તોડી નાખીશું એમ કરીને બીવડાવીને આ લોકોએ આ કર્યું છે.
તમારું નામ?
મારું નામ પીરજાદા અશફાક અહેમદ જમાલ મિયા,
રહેવાસી?
રહેવાસી virpur અને ચીખલી જોજાના અમે જાગીરદાર છીએ.
આજે કેટલા ખેડૂતો આવે છે તમે આવેદનપત્ર આપવા માટે?
આજે લગભગ 20 ખેડૂત આવ્યા છે.
હા.
બીજા ખેડૂતોની એવી પરિસ્થિતિ છે કે virpur આવવાનું ભાડું બી નથી એમની જોડે.
હમ.
અને અમે અહીંયા મામલતદારશ્રીને રજૂઆત કરી, હવે કલેક્ટરશ્રીમાં પણ રજૂઆત કરવાના છીએ અને જિલ્લા ફોરેસ્ટ ઓફિસે પણ અમે રજૂઆત કરવાના છીએ અને મુખ્યમંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરવા જવાના છીએ.
એક મિનિટ, એક મિનિટ, આ
શું કર્યું? ટેન્ટ ગોળી છે ફોરેસ્ટ ખાતાની. એમાં અમારો રાયડો, ઘઉં, દિવેલા ને બધું વરિયાળીનું વાવેતર હતું, બધું વાવેતર બગાડી નાખીને અમે જેસીબી ફેરવીને ટેન્ટ ગોળી નાખ્યું.
હા, મજા તમે અગાડી જાઓ.
અને અમને ના નોટિસ કરીને જાણ કરી છે કે કોઈ ચીજની કશું જાણ કરી નથી. ત્યાંના
એટલે શેના શેના માટે કર્યું છે?
એમ કે અમારી ફોરેસ્ટની જમીન છે, હવે જમીન ખાતાબંધી છે, અમે બોર છે, રીંગો છે, બધું છે. આ જમીનનો નકશો છે. જમીનની અંદર કોઈ જગ્યાએ એમનું ફોરેસ્ટનું અહીંયા બોલતું નથી. આ અમારું 25 એકરનું આખું સર્વે નંબર છે. હવે આ સર્વે નંબરની આમાં અમે અમારા ભાગીદારોને 5-5 એકર આપેલી છે, કોઈને 5 એકર, કોઈને 2.5 એકર એવી રીતે.
હા, તમારો એકલાનો છે કે બધાનો સંયુક્ત છે? તમારા ભાગીદાર એટલે
એટલે અમારી જમીન ખેડતા એમને વેચી છે અમે.
તમે વેચાતા, એટલે તમે કબજેદાર જ છો બધા.
હા, હવે અહીંયા આ જગ્યા ઉપર એમણે ટેન્ટ ગોળી છે, અહીંથી લઈને આમ આખું ક્રોસિંગ આખું ગોળી નાખ્યું છે.
બરાબર.
હવે માલિકી ભોગવટામાં તે ઘૂસી શકતા નથી ને,
એમને કર્યું હશે તો કંઈક હશે તો જ કર્યું હશે ને?
નથી. એમને અમને નકશો પણ ના આપે. એમણે કીધું કે અમારો નકશો જોવો અને તમારો નકશો આપો, તો એમનો નકશો અમને નથી આપતા.
બરાબર. હમ.
અમારો નકશો બી માન્યતા રાખવો પડે ને.
હા, રાખવો પડે, બરાબર છે. તમે જ્યાં વન વિભાગમાં મળ્યા કોઈ?
વન વિભાગવાળા સાંભળવા જ તૈયાર નથી.
અરે, ઓફિસમાં ગયા તમે આરએફઓ સાહેબને કે બીજા કોઈને મળ્યા?
આ ગયા હતા, એમાં આરએફઓ પીજે ચૌધરી કરીને મુકાયા છે. જેમ ફાવે એમ બોલતા હતા. કાલે સ્થળ ઉપર પરમ દિવસ બી જેમ ફાવે એમ આવીને બોલી ગયા, બધા ઘરો બરો તોડી નાખીશ ને બધું અહીંથી બધું હટાવીને ફેંકાઈ દઈશ કે જેસીબીથી બધું તોડી નાખીશ. અને આજુબાજુ બીજી જમીન છોડીને ત્યાં 600થી 700 વીઘા જમીન જે કાઢી છે ફોરેસ્ટની અંદર, એ જમીન ઉપર કશું નથી કરતા અને એ ખાતાબંધી જમીનની અંદર તોડફોડ કરીને આ રીતે નુકસાન કરે છે.
ઓકે, કશો વાંધો નહીં, ચલો.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.